કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની નાગરિકતાને લઈને ચાલી રહેલો વિવાદ ફરી ચર્ચામાં આવ્યો છે. ઇલાહાબાદ હાઈકોર્ટની લખનૌ બેન્ચે રાહુલ ગાંધીની નાગરિકતાને પડકારતી એક અરજી ફગાવી દીધી. આ અરજીમાં રાહુલ ગાંધીની ભારતીય નાગરિકતા પર સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને તેમની બ્રિટિશ નાગરિકતાનો દાવો પણ કરવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીની નાગરિકતાને લઈને અરજદારે કેન્દ્ર સરકારને આ મામલે તપાસ કરવાની માંગણી કરી હતી. જોકે હાઈકોર્ટે આ અરજીને નકારતા કહ્યું કે કેન્દ્ર સરકારે આ મુદ્દે કોઈ સ્પષ્ટ જવાબ નથી આપ્યો, જેના કારણે અરજીને વધુ ચાલુ રાખવાનો કોઈ ઔચિત્ય નથી. અદાલતે અરજદારને અન્ય કાનૂની વિકલ્પો શોધવાની સલાહ આપી. આ નિર્ણયથી રાજકીય વર્તુળોમાં ચર્ચાઓએ જોર પકડ્યું. કોંગ્રેસે આ નિર્ણયને સ્વાગત કર્યું. હવે સરકારની નિષ્ક્રિયતા પર સવાલ ઉઠી રહ્યા છે. આ મામલો ગયા વર્ષે ત્યારે શરૂ થયો જ્યારે અરજદારે દાવો કર્યો કે રાહુલ ગાંધી બ્રિટનના નાગરિક છે, જેના પગલે તેમની ભારતીય નાગરિકતા રદ થવી જોઈએ. હાઈકોર્ટે આ પહેલા કેન્દ્ર સરકારને આ અંગે સ્પષ્ટ રિપોર્ટ રજૂ કરવા માટે જણાવ્યું હતું, પરંતુ સરકારે કોઈ નક્કર જવાબ ન આપતા અદાલતે આ નિર્ણય કર્યો.